કોઈ પણ મિલકતનો માલિક જ્યારે અવસાન પામે ત્યારે તે પ્રોપર્ટીમાં વારસાઈ કરવાનો પ્રશ્ન આવે છે. વારસાઈના પ્રશ્નમાં સૌપ્રથમ વખત એની ફાઇલ ચેક થયા બાદ અવસાન પામનારના મૃત્યુનું પ્રમાણપત્ર અસલ અને નકલ સાથે ખરાઈ કરી, ત્યારબાદ તેના કેટલા વારસદારો છે, પત્ની, પુત્ર, પુત્રીઓ, પરિણીત કે અપરિણીત, સગીર કે પુખ્ત, ગમે તો એ તમામ વારસદારોને આવરી લેવાના રહે છે. એની સૌ પ્રથમ એન્ટ્રી સંયુક્ત એન્ટ્રી થશે એટલે બધા પક્ષકારો, એના તમામ વારસદારોનો સમાવેશ થઈ જાય. ત્યારબાદ તે નોંધ પ્રમાણિત થયા બાદ એ સૌ પ્રથમ એની એફિડેવિટ, પંચનામા, એની નોંધ પ્રમાણિત થઈ ગયા બાદ પછી એમાં પ્રશ્ન આવે કે પાંચ વારસદારો દાખલ થયા છે અને ગમે તે એક વારસદારના નામે રાખવું છે, તો બાકીના અન્ય પક્ષકારો ભુજ સબ રજિસ્ટ્રારમાં જઈ અને તેની હક જતા કરી શકે છે. મુખ્ય તકેદારી રાખવાની એ જ છે કે કોઈ પણ વારસદાર છુપાવ્યા વગરનું સોગંદનામું કરવાનું, કારણ કે આજે ચાર વારસદારમાંથી કોઈ એવી બાંયધરી આપે ને કબૂલાત આપે કે ભાઈ, ત્રણ જ વારસદાર છે, અન્ય કોઈ વારસદાર નથી, તો બાકી રહી ગયેલ વારસદાર ગમે ત્યારે એની ફરિયાદ દાખલ કરાવી શકે છે કે આ ખોટું સોગંદનામું કરેલું છે, ખોટી નોંધ પાડેલી છે. એટલે મુખ્ય બાબત એ છે કે તમામ વારસદારો આવી જવા જોઈએ. એમાં પંચનામું કરનારની પણ, બે પંચોની પણ ખાસ જવાબદારી આવે છે, કારણ કે એ તલાટી રૂબરૂ એવું કબૂલાત આપે છે કે આને અમે ઓળખીએ છીએ, આ તારીખે અવસાન પામેલ છે અને ત્યારબાદ એના આટલા જણા જ વારસદાર છે એ અમે જાણીએ છીએ, ને એ બાબતે કોઈ પણ વાંધો કે તકરાર નીકળે તો એમાં અમારી પોતાની અંગત જવાબદારી આવે છે.